નમસ્કાર, આપની સાથે હું છું રાકેશ પંડ્યા. આપ નિહાળી રહ્યા છો adikham gujarat. રાજ્ય સરકાર દ્વારા સુજલમ સુફલમ જળ સંચય અભિયાન અંતર્ગત જળ સંગ્રહ શક્તિ વધે તે માટે તળાવ ઊંડા કરવાની કામગીરી કરવામાં આવતી હોય છે, જેના ભાગરૂપે mahisagar જિલ્લામાં પણ પંચાયત હસ્તકના તેતાલીસ તળાવ ઊંડા કરવામાં આવ્યા હતા, જેમાંથી ચાલીસ તળાવ જિલ્લામાં પડેલ ભારે વરસાદને કારણે સંપૂર્ણ ભરાઈ ગયા છે, જેના કારણે આવનાર સમયમાં ભૂગર્ભ જળસ્તર ઊંચા આવશે, જેથી કૂવા તેમજ બોર આપમેળે રિચાર્જ થશે તેમજ ખેડૂતોને પણ સિંચાઈનો લાભ મળશે.
અ, ગુજરાત સરકારની જે સુજલામ સુફલામ જળ અભિયાન અંતર્ગત આપણે તળાવ ઊંડા કરવાની કામગીરી કરીએ છીએ, તેમાં તે અંતર્ગત પંચાયત સિંચાઈ વિભાગ હેઠળ જે ટોટલ તેતાલીસ સિંચાઈ તળાવ આવ્યા છે, તેમાંથી આ તળાવ ઊંડા કરવાથી અત્યારે ચાલીસ જેટલા તળાવોમાં પાણી ભરાઈ ગયું છે અને તે ઓવરફ્લોની સ્થિતિમાં છે. અને આખા mahisagar જિલ્લામાં ટોટલ અઠ્ઠાણું ટકા જેટલા તળાવો છે જે અમારા વિભાગ હેઠળ આવે છે તે ભરાઈ ગયા છે. આ તળાવો ઊંડા કરવાથી અને ભરાવાથી સૌથી વધારે ફાયદો એ થયો કે જે જમીનનું ભૂગર્ભ જળસ્તર છે તે આનાથી ઊંચું આવશે, જે બોરવેલ છે આજુબાજુના એ ઓટોમેટિક રિચાર્જ થશે, એનું સ્થળ ઊંચું આવશે અને સિંચાઈ માટેનો જે ખેડૂતોને જે લાભ છે એ ડાયરેક્ટલી આના લીધે મળશે.